નમસ્કાર દર્શક મિત્રો, હું છું બરખા. બે ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દિવાળીના પર્વોની ઉજવણી શરૂ થઈ ગઈ છે હવે, અને આ પર્વો પૈકીનો સૌથી મહત્વનો દિવસ છે દિવાળી. જી હા, સૌપ્રથમ તો બી ઇન્ડિયા ન્યૂઝ પરિવાર તરફથી આપની દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મારા તરફથી દરેક આપની મનોકામના પૂર્ણ થાય અને આવનારા વર્ષમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય વધે એવી પ્રાર્થના છે. જ્યારે ઘરમાં દીવો પ્રજ્વલિત થાય છે ત્યારે આપણે અનુભવીએ છીએ કે આ દીવો માત્ર પ્રકાશ જ નથી, પણ જીવનમાં આનંદ અને આત્માનુભૂતિ લાવનારો દિવસ છે. આજે આપણે જાણીશું દિવાળીના પર્વનું મહત્વ, સાથે સાથે દીપ પ્રગટાવવાનો અર્થ, દીપદાનનો મહિમા પણ જાણીશું, સાથે શું કરવું આજના દિવસ અને શું ન કરવું અને અનેક પરંપરાઓ. આ પ્રસંગે આપણી સાથે જોડાયા છે જાણીતા શાસ્ત્રી દુર્ગા પ્રસાદજી. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દર્શક મિત્રો, આપ સૌને દીપાવલીની શુભકામના.
શાસ્ત્રીજી, આજે દિવાળીનો પર્વ આવી ગયો છે, આજનો દિવસ ખૂબ જ ખાસ છે, તો આજના દિવસનો મહિમા અમને જણાવો.
બહુ સરસ. દિવાળીનો અર્થ છે દીવાવાળી, જે દીવો કરવામાં આવે છે અને દીવો એ ખરેખર અંતર આત્માનો એક વિકાસનો પર્વ છે. આજના દિવસે તમારી અંતરની આત્મા જે હોય તો આત્મામાં જે પ્રકાશ આવે છે એ પ્રકાશ જ દીવો કહેવાય અને એ જ દીવો એ દિવાળીના સ્વરૂપે આપણી પાસે આવે છે. આજે અમાવસ્યા તિથિ કહેવાય છે. ખરેખર તો અમાવસ્યા તિથિ અશુભ ગણાય, પણ આ દિવાળીના પર્વની જે અમાવસ્યા તિથિ છે એ મહારાત્રિમાં ગણવામાં આવે છે. સારામાં સારી એમ કે દિવાળીનો પર્વ ગણાય છે અને શુભ પર્વ પણ ગણાય છે. કારણ કે એમ તર્પણને બધું તો કંઈકાલે આપણે કાળી ચૌદસના દિવસે પતાવી દીધું, પણ હવે જે પ્રશ્ન આવ્યો તો મેન આવ્યો કે આપણે દિવાળીનો પર્વ કેમ ઉજવવો. દિવાળીના પર્વ માટે એક માતા લક્ષ્મીને પહેલા વંદન કરી લઈએ. અક્ષસ્ત્રક પરશુમ ગદેશ કુલશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસમ ચ ચર્મ જલજમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસ સુદર્શને ચ દધતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે સૌરમર્દનિમ મહાલક્ષ્મી સરોજ સ્થિતામ. માતા લક્ષ્મીને વંદન કરીએ છીએ અને આજે દિવાળીના પર્વમાં, કારણ કે માતા લક્ષ્મીના પૂજનનો એક અનેરો મહિમા રહેલો છે અને એ જ પર્વની અંદર મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી ત્રણે ત્રણ દેવીઓનો એમ કે ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્રણે ત્રણ દેવીઓની પૂજન અને એનું અર્ચન કરવામાં આવે છે. એ પણ હું તમને સમજાવીશ, બરાબર. દીપો જ્યોતિ નમામ્યહમ.
યાવત કર્મમ સમારોભ્ય તાવત તવ સ્થિરો ભવ. એટલે દીપ દીપ નારાયણને પૂજન કરતી વખતે એવું કહેવાય છે, યાવત કર્મમ સમારોભ્ય. બે પ્રકારના સાક્ષીઓ આપણા કર્મમાં હોય છે. પહેલો સાક્ષી હોય છે સૂર્ય ભગવાન, જે દિવાકર કહેવાય છે. તો જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિ તમોર સર્વપાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. ભગવાન સૂર્યને પહેલા વંદન થાય, કારણ કે એ આપણા કર્મના સાક્ષી છે. ત્યારબાદ એક દીવો પણ પ્રગટાવવામાં આવે છે કે જેને દીવો પ્રગટાવવાથી એ આપણા કર્મનો બીજો સાક્ષી બને છે. કેમ કે કોઈ પણ કોર્ટ કચેરી મેટરમાં આપણે જઈએ તો અક્ષર આપણે બે સાક્ષી લઈને જવા પડે, એકાદ ફેલ થઈ જાય તો કામમાં આવે. દીપ નારાયણને દીવો ઘીનો કે તેલનો કે એવા પ્રકારના દીવાઓ અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધાન છે અને એ દીવા પ્રગટાવવામાં આવતો હોય છે. અત્યારે જે દિવાળીનો પર્વ કહેવાય છે એ દીપ દીપદાનનો જ મહિમા છે અહીં. કારણ કે દીવો શા માટે કરવો જોઈએ, એક પહેલો પ્રશ્ન એ હશે કે દીવો આપણે એટલા માટે કરવો જોઈએ કે જેથી કરીને આપણી અંદર અને આપણી બહાર તમામ જગ્યાએ એક પ્રકારનો પ્રસા પ્રકાશ આપણી પાસે આવે અને એ પ્રકાશ આપણા જે જીવન છે એ જીવનને આગળ લઈ જાય. એટલે અંધારા અંધકાર ઉપર પ્રકાશનો વિજય. આની અંદર જે માઇથોલોજીની કહાનીઓ છે તો ઘણી બધી છે, પરંતુ અહીં મેન વસ્તુ એવી થઈ કે આ નરકાસુર દૈત્યનું વધ જે ભગવાન શ્રી કૃષ્ણે કર્યું, એટલે દેવી અને દેવતાઓ સાથે પૃથ્વી પરના લોકો પણ ખુશ થયા. અને એ જે ખુશ થયા તો એ લોકોએ શું કર્યું? દીપ પ્રગટાવીને એમનું સ્વાગત કર્યું. તો દીવો જે છે એક નોર્મલ સ્વાગત માટે પણ વપરાય. તમારા દરવાજે કોઈ મોટા મોટા ગુરુ મહારાજ કે કોઈ આવ્યા હોય તો જનરલી આપણે શું કરીએ છીએ કે દીવો એક લગાવી અને એમને સ્વાગત જઈને એમની આરતી કરી પછી એમને ઘરની અંદર પ્રવેશ કરાવીએ છીએ. તો આ પ્રક્રિયા જે છે એ ત્યાર સમયથી જ ચાલે છે, એટલે સતયુગની વાત છે, આજની વાત જ નથી. બીજી પ્રક્રિયામાં એવી માનવામાં આવે છે કે આ જે દિવાળીનો પર્વ છે એની અંદર ભગવાન શ્રી રામચંદ્રજી આજના દિવસે રાવણ વધ કરી અને અયોધ્યામાં પાછા આવ્યા હતા. તો એ એની ખુશીમાં પણ કે એક રાજકુમાર અમારો જે જતો રહ્યો એ રાજકુમાર પાછા આવ્યા છે, માટે એના સન્માનમાં પણ સમગ્ર અયોધ્યા નગરી એમ કે દીપ પ્રગટાવી અને દીપમાલાઓ બનાવી અને ઘરનું સ્વાગત કરેલું. પહેલા લાઇટો નહોતી, અત્યારે જેમ લાઇટો ચાલે છે, આપણે વિવિધ લપક ઝપક ને બધી લાઇટો કરીએ છીએ, એ વખતે એવી કોઈ લાઇટ ફાઇટ હતી નહીં. એટલે લાઇટની જગ્યાએ દીવા પ્રગટાવવામાં આવતા હતા, તેલને કે ઘીના, અને એ દીવાઓ બધે જે હારમાળાઓ લગાવવામાં આવતી હતી. એટલા માટે દિવાળીનો મહિમા અત્યારે વધી ગયેલો છે. બીજી વસ્તુ કે જ્યારે તમે દીપાવલીનો પર્વ ઉજવતા હો તો અહીંયા આ પર્વને વૈશ્ય પર્વ તરીકે ઓળખવામાં આવે છે. આ મારી પોતાની એક વાત છે કે આપણે ત્યાં ચાર પર્વ મેન છે. જેમ કે પહેલો પર્વ જે છે મિત્રો એ ખરેખર શ્રાવણી છે. શ્રાવણી એટલે શ્રાવણ મહિનામાં જે રક્ષાબંધનનો પર્વ આવે છે, અને એ પર્વ એકચ્યુઅલીમાં બ્રાહ્મણો માટે છે, કારણ કે એ દિવસે બ્રાહ્મણો પોતાની યજ્ઞોપવીત બદલતા હોય છે, એક મહાસંકલ્પ કરતા હોય છે, અને સાથે સાથે ગંગા સ્નાન વગેરે તો સામાન્ય વસ્તુ છે, એ તો આજે પણ તમે કરી શકો છો. બીજો પર્વ જે છે એ વિજયાદશમીનો પર્વ આવે છે, જે નવરાત્ર પછી આવે છે. નવ દિવસની માની આરાધના પછી ક્ષત્રિયો પોતાના અસ્ત્ર શસ્ત્રનું પૂજન કરે છે. એ જ વિદ્યા વિજયાદશમીનો પર્વ કે જે દિવસે ભગવાન રામ લંકા પર આક્રમણ માટે પ્રયાણ કર્યો હતો, કે એ દિવસને વિજયાદશમીનો પર્વ કહેવાય છે. ત્યારબાદ એ ક્ષત્રિયો માટે ગણાય છે. ત્રીજો પર્વ જે આવે છે એ આજનો દિવસ એટલે દીપાવલીનો પર્વ. દીપાવલીનો પર્વ જે છે વૈશ્ય પર્વ છે. હવે વૈશ્ય અર્થ થાય છે વ્યાપારીઓ. એમાં એવું નથી કે જાતિથી મતલબ નથી, વૈશ્ય એટલે વ્યાપારી વર્ગ. તો વ્યાપારી વર્ગ એટલે શું કરે કે વ્યાપારીઓ પોતાના ચોપડાનો, વ્યાપારીઓ હિસાબ કિતાબ રાખે, વહી ખાતા રાખે, ચોપડાઓ રાખે, જે બી એની પાસે હોય એ બધી બધી વસ્તુઓ રાખે. ત્યારે તો કમ્પ્યુટરમાં આવી ગયું છે, પણ છેલ્લે કહેવાય તો એ હિસાબ જ, બીજું કંઈ થતું નથી. એમાં ટેલી આવે ને ટેલી એ બધું મૂકી એમાંથી લોકો પોતાનો હિસાબ કરતા હોય છે. એટલે તમે તો હિસાબ કરો છો ને, છેલ્લે આજનો દિવસ એવું માનવામાં આવે છે વ્યાપારીઓ કે ગયા વર્ષનું જે કાંઈ બી લેણું હોય એને દૂર કરો, એટલે આપણા આગળ ખેંચો, જે દેણું હોય એને પણ આગળ ખેંચો, તમારું ટોટલ બેલેન્સ શીટ શું થાય છે એ રીતનો હિસાબ કરવામાં આવે છે. જો કે અત્યારે એપ્રિલ મહિનાને મેન મહિનો ગણી લીધો છે, પણ એ પહેલાં આ દિવાળીનો જ પર્વ મેન ગણાતો હતો, એટલે આ વૈશ્ય પર્વ કહેવામાં આવે છે. છેલ્લે ચોથો જે પર્વ આવે છે મિત્રો એ હોળીનો પર્વ આવે છે, જેમાં સૂત્ર પર્વ કહેવાય છે. એ પર્વની અંદર બધા લોકો રંગ ગુલાલથી ઉડી અને બધા પોતપોતાની રીતે એ હોળીનું સ્વાગત કરે છે. આ જે પર્વ ચારે ચાર પર્વ છે એ હોળીનો પર્વ વિશેષ એટલા માટે થઈ જાય છે કે ત્યાં ચારે ચાર વર્ગ એ એ પર્વને ઉજવે છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ ત્યાં છે. આ પર્વ બધા જ ઉજવે છે, બધા ફટાકડા ફોડશે ને બધું કરશે, પરંતુ મેન પર્વમાં હોળી પણ ગણવામાં આવે છે. બે વસ્તુ તમને ઇમ્પોર્ટન્ટ બતાવી દઉં કે જે ખરેખર વરખાબેન ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે એક વિક્રમ સંવત અત્યારે પણ બદલાય છે અને વિક્રમ સંવત ચૈતરમાં પણ બદલાશે. એટલે હોળીના પર્વ પછી પણ એક સંવત્સર બદલાય છે અને દિવાળી પછી પણ સંવત્સર બદલાય છે. જેમ ગુજરાત, મહારાષ્ટ્ર વગેરેના પ્રદેશોમાં એ કાર્તિક પંચાંગ ગણવામાં આવે છે. કાર્તિક પંચાંગ એટલે અમાવસ્યા પંચાંગ. અમાવસ્યા પૂરી થાય એટલે અમાવ બીજો મહિનો શરૂ થાય, નવો મહિનો સુદ. જ્યારે હિન્દી પંચાંગોની અંદર પૂનમના દિવસે મહિનો પૂરો થાય અને એ વદ પતે પછી સુદ આવે, સુદ પત્યા પછી મહિનો પૂરો થતો હોય છે, જે પૂર્ણિમાને દિવસે મહિનો પૂરો થતો હોય છે. એટલે હોળીનો પર્વ અને દિવાળીના પર્વની વચ્ચે આ તફાવત છે. એટલે આ પર્વ પણ ખરેખર વર્ષનું છેલ્લું પર્વ છે. એટલે તમે જે કંઈ મનમાં ક્લેશ હોય, જે કંઈ બી મનમાં તમારે દોષ હોય, એ તમામને તમારે છોડી દેવાનું અને એ છોડી અને તમારે દીવા પ્રગટાવી અને ખરેખર દીવાની સામે એક પ્રાર્થના કરવાની કે હવે અમારા મનની અંદર કોઈ કલુષિત ભાવ આવવો જોઈએ નહીં, કે કોઈ પણ પ્રકારનો કલુષિત ભાવ આવવો જોઈએ નહીં. દુષ્ટ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમામ્યહમ. દુષ્ટોની જે બુદ્ધિ હોય એ બધી નષ્ટ થઈ જાય. દુષ્ટ બુદ્ધિ, એવું નહીં કે દુષ્ટો નષ્ટ થઈ જાય, એવો ભાવ આપણે નથી કરવાનો. આપણે તો દુષ્ટ બુદ્ધિ વિનાશાય, જે અમારી દુષ્ટ બુદ્ધિ છે, હે દીપ નારાયણ, આ મારી દુષ્ટ બુદ્ધિને તમે નષ્ટ કરો, એવી એક ભાવના દીપાવલીના પર્વની પાછળ છુપાયેલી છે. એટલે આ આપણે ખાસ કરવું જોઈએ.
ચોપડા પૂજનનું પણ દિવાળીના પર્વ પર ખૂબ જ મહત્વ રહેલું છે, તો મુહૂર્ત કયા છે અને એના મહત્વ વિશે જણાવો.
હા, મુહૂર્ત વિશે તો આપણે પહેલા વાત કરેલી છે. એક મુહૂર્તનો જે પ્રોગ્રામ છે એમાં આપણે આપેલું જ છે અને મેન મુહૂર્તો જે તમારા દિવાળીના આપેલા છે એ દિવાળીના મુહૂર્તો પ્રમાણે જોવાના છે. હવે દિવાળીના દિવસનો જે મુહૂર્ત છે એ એકચ્યુઅલીમાં સાંજના આઠ વાગીને સાત મિનિટથી લઈ વીસ વાગીને બાર મિનિટ, વીસ વાગીને બાર મિનિટથી લઈ અને એકવીસ વાગીને ચૌદ મિનિટ, બાવીસ વાગીને સત્તર મિનિટથી લઈ ત્રેવીસ વાગીને સુડતાલીસ મિનિટ સુધી આ મુહૂર્ત આપેલો છે. એ મુહૂર્તની અંદર તમારે ચોપડા પૂજન કે તમારે તુલા પૂજન કે જે બી કરવાનું છે, તમારે દિવાળીનું તમામ કર્મ કરવાના છે. બીજો એના માટે એક બીજી વસ્તુ છે કે જે તમારા માટે મેન ઇમ્પોર્ટન્ટ એ આવે છે કે એ દિવાળીના દિવસે તમારે સોળ વાગીને એકતાલીસ મિનિટથી અઢાર વાગીને નવ સુધી શુભ મુહૂર્ત છે, એટલે શુભ ચોઘડિયું છે. અઢાર ને સિત્યોતેરથી નવ એકતાલીસ એ એ પણ તમારા માટે ચલ ચોઘડિયું છે અને બાવીસ અડતાલીસથી લઈ ચોવીસ ચોવીસ સુધી એ લાભ ચોઘડિયું છે. નિશીથ કાળનું ચોઘડિયું ચોઘડિયું એ જ છે. સિંહ સિંહ લગ્નનું બી ચોઘડિયું એ જ છે. એમાં તમારે તમારા વહી ખાતા, હિસાબના ચોપડાઓ અને તમારી કલમ, દાવાત વગેરેનું પૂજન કરવું જોઈએ.
તો શાસ્ત્રીજી, આગળ આપણે વાત કરીએ તો ચોપડા પૂજનનું પણ આ દિવસે ખૂબ જ મહત્વ રહેલું છે, તો એના વિશે પણ અમને જણાવો.
બહુ સારો સવાલ છે બરખાબેન. ચોપડા પૂજન જ આજના દિવસનો વિશેષ મહિમા ધરાવે છે. આની અંદર મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી આ ત્રણ દેવીઓનું પૂજન થાય છે.
પ્રશ્ન એ થાય છે કે મહાસરસ્વતી એટલે કોણ? તો જે તમે ચોપડો લાવો છો એ મહાસરસ્વતી છે. મહાકાળી એટલે શું? એમાં દાવાત આપણે પહેલા ખડીઓ બનાવતા હતા, અત્યારે ખડીઓ નથી બનતો, અત્યારે પેનો તૈયાર જ મળે છે. એટલે આપણે એને પણ મહાકાળીનું સ્વરૂપ આપી શકીએ. ખ્યાલ આવ્યો? અને મહાકાળી મહાલક્ષ્મી, હવે મહાલક્ષ્મીમાં કોને લઈશું? તો મહાલક્ષ્મીની અંદર આપનું જે ત્રાજવું હોય, જે જે તમે જ્યાંથી તોલમાપ થતો હોય એ મહાલક્ષ્મીનું સ્વરૂપ છે. અને કુબેરનું સ્વરૂપ એ તમારી તિજોરી, એ કુબેરનું સ્વરૂપ કહેવાય છે. એટલે તિજોરીનું પૂજન, તમારે કલમનું પૂજન, સાથે ચોપડાનું પૂજન અને એની સાથે સાથે પેલી શું કહેવાય અને ત્રાજવાનું પૂજન, આ તમામ પૂજન આજના દિવસે કરવા જોઈએ. આજ છે ચોપડા પૂજન. ચોપડા પૂજનમાં જેમ પહેલા લક્ષ્મીનું પૂજન કરીએ છીએ, શ્રી સૂક્તના મંત્રોથી એનું આવાહન છે, એના ઉપર ડાભ વડે જળ છાંટવાનું, કોઈ ગંગા સ્નાન ને એવું કરાવવાની જરૂર નથી હોતી, નોર્મલ પાણી છાંટી દેવાના, એના ઉપર કુમકુમ ચંદનના છાંટા નાખવાના, હળદરના છાંટા ખાસ નાખવાના આજના દિવસે. કમલ કાંપ, કાકડી, કોઠમણું, પછી એની અંદર તમે જે ચોળા, એ ચોળા નાખવાના, દુર્વા, કારણ કે એમાં ગણપતિનું પૂજન પહેલું થાય છે. કલશ અર્ચન, કલશ પદ્ધતિ એ બધી પૂજા પ્રમાણે જ થશે. કોઈ બ્રાહ્મણને તમે બોલાવી શકો છો તો પહેલા કલશ અર્ચન થાય, સ્વસ્તિ વાચન થાય. સ્વસ્તિ વાચન એટલા માટે કરાય છે કે આસપાસના એરિયાની અંદર સારો ભાવ આવે અને કોઈ અનિષ્ટ તત્વો હોય તો જતા રહે. પછી દિગ રક્ષણ કરવાનું, દિશાઓનું રક્ષણ. પછી તમારા પર પવિત્રીકરણ આવે તો પવિત્રીકરણ કરીને પાણી ત્રણ ચમચી પીવાનું, એટલે બાહ્યાભ્યંતર સૂચિ, અંતર માટે તમારે ત્રણ આચમન પાણી પીવા જોઈએ, જે આત્મતત્વમ શોધયામી, વિદ્યાતત્વમ શોધયામી, શિવતત્વમ શોધયામી એવું કરીને એ તમે કરી શકો. ત્યારબાદ ચંદન વગેરે લગાવી અને નારાછડી તમારા હાથમાં બાંધવાની. માન લો કે કોઈ બ્રાહ્મણને નથી બોલાવતા તો તમે જાતે તમારા ભાઈ કે દીકરા કે કોઈ બી હોય, બહેન હોય, તો તમે એની જોડે પણ રાખડી બંધી, એટલે પેલી રક્ષાસૂત્ર બાંધી શકો. રક્ષાસૂત્ર એટલા માટે બંધાય છે કે જ્યારે તમે પૂજા કરી રહ્યા છો તો કોઈ પ્રકારનું અનિષ્ટ આપણી પાસે આવવું જોઈએ નહીં. દિગ્રક્ષણ કર્યા પછી એટલે દિશાઓનું બંધન કરવામાં આવે છે અને પછી માતા લક્ષ્મીનું પૂજન, એટલે કે એ જે ચોપડો તમે તૈયાર કર્યો છે એની અંદર જ કરવામાં આવે છે. એટલે મેં મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી જે બી હોય એ તમામનું પૂજન, સાથે સાથે જો કદાચ લક્ષ્મીની મૂર્તિ છે કે શ્રીયંત્ર છે તો એનું પૂજન પણ જોડે તમારે કરવું જોઈએ. એમાં માતાને સાડી છે કે જે બી એનો શણગાર હોય એ શણગાર વગેરે આપી અને તમામ મીઠાઈ વગેરે લાવી એનું પૂજન કરવું, ફળ વગેરે ચઢાવવું, આ તમામ પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આ એક સિમ્પલ નિયમ છે. એ વસ્તુઓ તમારે લાવવાની અને માતાનું અર્ચન કરવાનું છે. શ્રી સુક્તમના મંત્રોથી તમારે કરવાનું. પછી વિશ્વેશ્વરીમ જગદ્ધાત્રીમ સંહાર કારણીમ, એનાથી પણ તમે કરી શકો છો. નમો દેવી મહાદેવી મહાઘોર પરાક્રમી મહાભય વિનાશની, એટલે એ મા ભગવતી જે છે એને તમારે પ્રાર્થના કરવી જોઈએ. કુળદેવીનું પણ પૂજન જોડે થશે, યાદ રાખજો તમે. એટલે માતા લક્ષ્મી સાથે તમારી કુળદેવી હોવી જોઈએ. એનું પૂજન કર્યા પછી ગણપતિ અર્ચન પછી માતાનું પૂજન અને ત્યારબાદ માતાની આરતી વગેરે કરવું જોઈએ. એ આરતી સંપૂર્ણ થાય ત્યારબાદ ક્ષમા યાચના જરૂર માગજો, કારણ કે ક્ષમા યાચના એટલે આવાહનમ ન જાનામી ન જાનામી તવાર્ચનમ પૂજામ ચૈવ ન જાનામી ક્ષમ્યતામ પરમેશ્વરી. હે મા ભગવતી, મને માફ કરજો, એવું કરીને તમારે કરવાનું. મહાકાળીનું પૂજન કરતી વખતે તમારે તમે ઘંટા શૂલ હલાન શૃંખ મુસલે ચક્રમ ધનુષાયકમ હસ્તાબ્જય દત્તિમ ધનાંચ શીતાંશુતુલ્ય પ્રભામ ગૌરી દેહ સ્મુદ્ભામ જગતામ આધારભૂતા મહા પૂર્વા મંત્ર સરસ્વતી મન ભજે શુંભાદિ દૈત્યાર્દિનીમ. સરસ્વતી માતાનું પૂજન કરતી વખતે આ મંત્રનો પ્રયોગ કરવાનો, સ્તુતિનો. ત્યારબાદ જે કાલી માતા છે એને પણ વંદન તમારે ખડગમ ચક્રગદેશ્ચા પ્રદા શૂલમ ભુસુંડી શિર શંખમ સંદતે કરે સ્નયના સર્વાંગ ભૂષાવૃતમ નીલશ્યામ માસપાસ સેવય મહાકાલિકામ. એ મહાકાલિકાને પણ પૂજન કરવું. અને માતા લક્ષ્મી પદ્મપ્રિય પદ્મની પદ્મહસ્તે પદ્માલય પદ્મદલાયતાક્ષી વિશ્વપ્રિય વિશ્વમનોનુકૂલે તત્પાદ પદ્મમ મય સન્નિધસ્થમ, મા ભગવતી લક્ષ્મીને પણ પ્રાર્થના કરવી. પછી તમે જોડે જોડે માતાને તમે એવી બી શ્રી સુક્તમ સાથે કનકધારા સ્તોત્રનો પણ પાઠ કરવો અને તમારી પાસે શ્રીયંત્ર હોય તેનું વિધિવત પણ પૂજન કરી શકાય અથવા તો નોર્મલ પણ તમે પૂજન કરી શકો છો. આ રીતે ચોપડા પૂજનનું વિધાન રહેલું છે. ચોપડાઓ આખી રાત ખુલ્લા રહેશે અને સાથે સાથે તમારે ત્યાં દીવો બને ત્યાં સુધી ચાલુ રહે. ઘરમાં દીપમાલા પ્રગટાવવી જોઈએ. દીપમાલા પ્રગટાવ્યા પછી તમારે એમ દીપદાન એટલે યમરાજ માટે બે દીવા જે મેં કીધું છે એ પ્રમાણે તમારે ચાર વાટના દીવા દરવાજા પાસે બે દિશામાં અવશ્ય લગાવવું જોઈએ. આ રીતે ચોપડા પૂજન સંપન્ન થાય. ચોપડા પૂજન પત્યા પછી ફટાકડા અવશ્ય ફોડવાના, એ પણ માતા લક્ષ્મીના સ્વાગત માટે હોય છે. આજના દિવસે એટલે કે દિવાળીના દિવસે તમારે માતાના માટે દરવાજા ખુલ્લા રાખવાના. એવું મનાય છે કે માતા લક્ષ્મી દરેકના ઘરમાં આવીને જોતી હોય છે, તો એ આપણા ઘરે કદાચ આવે અને જુએ તો આપણે ત્યાં સુખ સમૃદ્ધિ વધે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
જી બિલકુલથી શાસ્ત્રીજી, આપે ખૂબ જ વિગતવાર રીતે ચોપડા પૂજનનું મહત્વ જણાવ્યું, સાથે સાથે કઈ રીતે ચોપડા પૂજન કરવું તેની પણ માહિતી અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી ખૂબ જ સરસ રીતે. અને સાથે સાથે દર્શક મિત્રો, જે પ્રમાણે શાસ્ત્રીજીએ જણાવ્યું કે દિવાળીના દિવસે ખાસ પોતાના દરવાજા ઘરના જે છે એ ખુલ્લા રાખવા, જેનાથી માતા લક્ષ્મી જે છે આપના ઘરમાં પધારે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. શાસ્ત્રીજી, આપણે ચર્ચા આગળ વધારીશું. આગળ હું આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે આપણા વડીલો કહેતા હોય છે કે દિવાળી પર્વ પર ઘરની સાફ સફાઈ રાખો, સાથે સાથે જે જૂના કપડાં છે એ આપી દો, બૂટ ચપ્પલ હોય જૂના એને પણ આપી દો, તો એની પાછળ શું રહેલું છે અને સાથે દિવાળીના દિવસે ખાસ લોકોએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ?
બહુ સરસ. દિવાળીના દિવસે પહેલી વસ્તુ એ કે તમારું મન સ્વચ્છ રાખવું જોઈએ. મનની અંદર કોઈ પણ પ્રકારનો ક્લેશ હોવો જોઈએ નહીં, એટલે દુઃખી ન થવું જોઈએ. બીજા નંબરની વસ્તુ એ આવે છે કે મિત્રો, આ દિવસે તમે જે જૂની વસ્તુઓનો ત્યાગની વાત છે એ તો મેં તમને પહેલાં પણ કહ્યું છે કે જે તમારે ધનતેર ત્રયોદશીની પહેલાંથી આ દિવાળીની તૈયારીમાં ઘરની સફાઈ, ઘરની અંદર દીવા, રંગ રોદાન વગેરે કરવાનું, અના અનાવશ્યક વસ્તુઓ જે હોય એ જે આપણે દરિદ્રતા નિવારણ કીધું એ બધી જે કચરો વસ્તુ હોય એ બધી તમામ બહાર ફેંકી દેવો અથવા તો કોકને તમે આપી શકો છો, એ વસ્તુ તમે અર્પિત કરી દો. એટલે તમામ એટલા દિવસે આ એટલા માટે આપણે આ દિવસે બને ત્યાં સુધી નવા કપડાં લોકો લાવતા હોય છે. નવા કપડાની સાથે સાથે નવા કપડાં સાથે તમારા નવા ડ્રેસને તમારા ચંપલ બૂટ પણ તમે નવા લાવતા હો છો. એટલે આ જે પ્રથા ચાલી આવી છે તો પહેલી વસ્તુ એ છે કે વ્યાપારને વધારવા માટે છે. આ પર્વનો સંબંધ સીધા વ્યાપાર સાથે છે, એટલે તમારા વ્યાપારની વૃદ્ધિ થાય, કારણ કે તમે વસ્તુ ખરીદશો તો કોક વ્યાપારને વૃદ્ધિ થશે, મીઠાઈ ખરીદશો તો મીઠાઈવાળાને ફાયદો થશે, ફટાકડા લાવશો તો એને ફાયદો થશે. એની સાથે લાખો લોકો આ રોજગારીમાં જોડાયેલા છે, તો એમની તમામની રોજગારી પણ જળવાય એના માટે જ અમારા ઋષિમુનિઓએ આવી સૂચનાઓ આપેલી છે. ખાસ કરીને કોઈની નિંદા કે કોઈને માટે આપણે કોઈ ગાળો ગાળાગાળી કરવી, કોઈની સાથે ઝઘડો કરવો, આવી બને ત્યાં સુધી કોઈ પણ બાબત કરવી નહીં. બને ત્યાં સુધી બિલકુલ વ્યસન ન કરવું. એમાં તમાકુ, બીણીથી લઈ પાન, ગુટકા, મસાલા સાથે ગાંજા, ચરસ, અફીમ કે પછી ડ્રગ્સ, આ કોઈ પણ વસ્તુ આપણે લેવી જોઈએ નહીં. દારૂ બી ન પીવું જોઈએ, કારણ કે આ દિવસ દિવાળી એ મા લક્ષ્મીનું છે. માતા લક્ષ્મીનું પૂજન એ સાત્વિક પૂજન છે. આ પૂજનની અંદર આપણે આ બધા વસ્તુઓથી પરહેજ રાખવું જોઈએ.
જી બિલકુલથી શાસ્ત્રીજી, અંતે હું આપને કહીશ કે અમારા માધ્યમથી દર્શક મિત્રોને આજના દિવસે ખાસ સંદેશો આપો, આજના દિવસે કોઈ પ્રાર્થના, ખાસ ઉપાસના કઈ રીતે કરવી એ પણ અંતે.
આની અંદર એક વસ્તુ કહીશ, મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્નય ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ એક નાની જે લક્ષ્મી ગાયત્રી છે મિત્રો, આજના દિવસે તમને કહી રહ્યો છું, એકસો આઠ વખત આ મંત્રનો જાપ કરજો. એકસો આઠ વખત તમારે આ વસ્તુઓ જે છે ઘીથી આહુતિ આપવાની. બને તો રોજ કમસે કમ એકવીસ વખત આ ઘી, આ જ મંત્રથી ઘીની આહુતિ તમે આપતા રહેજો. નિશ્ચિત કરીને તમારા માટે આવતું વર્ષ એકદમ સરસ અને લક્ષ્મી સંપન્ન થઈ શકે છે. બીજી વસ્તુ કે જેવી રીતે આપણે ઘરની અંદર દીવાની દીપમાળાઓ બનાવીએ છીએ અને દિવાળીના પર્વની ઉજવણી કરીએ છીએ, ફટાકડા ઉજવીએ ફોડીએ છીએ, નવા વસ્ત્રોને ધારણ કરીએ છીએ અને સાથે સાથે આપણે ઘરે મા કાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ગણપતિ આદિનું પૂજન કરીએ છીએ, તો નિત્ય પ્રતિ તમારે પણ તમારા ઘરે તમારી કુળદેવી લક્ષ્મી સરસ્વતી અને મહાકાળીની સાથે સાથે ભગવાન ગણપતિનું પણ તમારે પૂજન નિત્ય પ્રતિ કરતા રહેવું અને બને ત્યાં સુધી નિત્ય પ્રતિ તમારા ઘરે પૂજા સ્થાન પર એક દીવો અવશ્ય પ્રગટાવતા રહેવું. એનાથી તમારા ઘરે પ્રકાશની જે જે પ્રકાશ આપણા ઘરમાં વેરાશે એ પ્રકાશ આપણા જીવનને આગળ વધવામાં અવશ્ય મદદ કરશે.
જી શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયેલા અને ખૂબ જ સરસ રીતે દિવાળીના પર્વ પર માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમામ દર્શક મિત્રોને દિવાળીની ફરીવાર ખૂબ ખૂબ શુભકામના. આપની આ દિવાળી શુભ રહે અને આવતું વર્ષ સંપન્ન રહે એવી અમારી ઈચ્છા.
તો દર્શક મિત્રો, ફેસ્ટિવલ્સ ઓફ લાઇટ દિવાળી દિવાળી ફક્ત પ્રકાશનું પર્વ નથી, પરંતુ આજના જીવનમાં આશા, સુખ, સમૃદ્ધિ અને પરંપરાની યાદ અપાવનારી એક રાત્રિ છે. દિવાળીમાં ઘરમાં દીપ પ્રગટાવવાથી પૂજા, દાન અને સાધના દ્વારા નકારાત્મક શક્તિ પણ દૂર થાય છે અને જીવનમાં શુભતા વધે છે. ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને મૂલ્યો જાળવવા જોઈએ. દિવાળી માત્ર આપણામાં પ્રકાશ લાવતી નથી, પરંતુ આપણા જીવનમાં અને અન્ય લોકોના જીવનમાં પણ અજવાળું ફેલાવે છે. એ જ આપણા સંસ્કાર છે. તો વી ઇન્ડિયા તરફથી આપ સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છા.